નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં સમાવિષ્ટ દગડીઆંબા ગ્રૃપ ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટી કમ મંત્રીનું બુદ્ધિનું દેવાળું, જેઓ ભ્રષ્ટાચારનો ભરપૂર ઉપયોગ કરી નાણાંના કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના દગડીઆંબા ગ્રૃપ ગ્રામ પંચાયતના સમાવિષ્ટ બોરપાડા ગામમાં લોકોને જીવન જરૂરિયાત માટે સરકારે પંચાયતને લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ સરપંચ અને તલાટી કમ મંત્રી અને તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેર જેવા પોતે મલાઈ ક્યાંથી નીકળે એ જ વિચારે કામગીરી થતી હોય તેમ લાગે છે. કારણ કે બોરપાડા ગામમાં એવા કિસ્સા બનેલો છે કે જો લોકોને જવા માટે રસ્તા કે પગદંડી પણ નથી, તેવી જગ્યાએ સરપંચ અને તલાટી કમ મંત્રી, બાંધકામ ઇજનેરની ભ્રષ્ટાચારના રૂપમાં મિલીભગતથી લાખો રૂપિયાનું નાણાંનું કામ પૂર્ણ કરી દીધું. એવા તો કેવા એન્જિનિયર હશે કે જે લાખો રૂપિયાનું નાણાંનું કામ પાસ કરી દીધું? એવી જ હાલત પંચાયતમાં જોવા મળી તો તાત્કાલિક વઘઈ તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા વિકાસ અધિકારી જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે તો એથી પણ વધુ દગડીઆંબા ગ્રૃપ ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી કમ મંત્રી અને તાલુકા પંચાયત બાંધકામ ઇજનેર જેવાનું ભોપાળો બહાર આવશે તેમાં કોઈ બેમત નથી. Reporter Ramesh Mahala, Tehelka News, Dang.